સુરતમાં સુમુલ શુદ્ધ ઘીના પાઉચવાળા આબેહૂબ દેખાય તેવા ડુપ્લિકેટ ઘીના પાઉચ બનાવવાનો પર્દાફાશ થયો છે. ડુપ્લિકેટ ઘી બનાવી તે ઘીનું પાઉચમાં પેકિંગ સામાન્ય ગ્રાહકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકી વેચાણ કરાતું હતું. પોલીસે રેડ કરીને આ ઈસમોને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતની સિંગણપોર ડભોલી પોલીસે બાતમીના આધારે ડભોલી ગામ રોડ હેની આર્કેડ કોમ્પ્લેક્સમાં શ્રી હરિમાર્ટ શોપવાળી જગ્યાએ રેડ કરી હતી, જેમાંથી 6820 રૂપિયાની કિંમતના 15 નંગ સુમુલ શુદ્ધ ઘી લખેલા ઘીના પાઉચ મળી આવ્યા હતા. આ રેડ દરમિયાન હાજર સુમુલ ડેરીના અધિકારીઓએ ખરાઈ કરતા સુમુલ ડેરીના સુમુલ શુદ્ધ ઘીના પાઉચવાળા આબેહૂબ દેખાય તેવા ડુપ્લિકેટ ઘીના પાઉચ બનાવી રાખી, તેમાં ડુપ્લિકેટ ઘી બનાવી તે ઘીનું પાઉચમાં પેકિંગ કરી વેચાણથી કરી સામાન્ય ગ્રાહકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકી તેમની સાથે તેમજ સુમુલ સંસ્થા સાથે છેતરપિંડી કરી તેમજ લોગોનો ઉપયોગ કરી ટ્રેડમાર્ક તથા કોપીરાઇટ હકનો ભંગ કર્યો હતો. સંસ્થાના એફએસએસએઆઈ નંબર તથા એગમાર્ક ચિહ્નોનો પણ ગેરકાયદેસર ઉપયોગ કરેલ હોવાનું જણાઈ આવેલ. બાદમાં સદર દુકાન માલિકની પૂછપરછ દરમિયાન સદર સુમુલ શુદ્ધ ઘીના બનાવટી ડુપ્લિકેટ ઘીનો જથ્થો પ્રતિક કનુભાઈ ઠક્કરની દુકાન ડિલિવરી કરતો હોવાનું જણાવ્યું હતું. બાદમાં ડુપ્લિકેટ ઘીનો જથ્થો પૂરો પાડનાર પ્રતિક ઠક્કરની ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ આધારે તપાસ કરી અડાજણ ખાતે ચાલતા બનાવટી ડુપ્લિકેટ ઘીના ગોડાઉન પાલનપુર પાટિયા, અડાજણ, સુરત શહેર ખાતે રેડ કરતા ત્યાં સુમુલના નામે બનાવટી ડુપ્લિકેટ ઘી બનાવવાની સાધન સામગ્રી કબજે કરી ચાર આરોપીઓ લલિતભાઈ ઘનશ્યામભાઈ ઇટાલિયા, પ્રતિક કનુભાઈ ઠક્કર, વિશાલભાઈ સતીશભાઈ શાહ અને આશીષભાઈ કાંતિભાઈ દૂધવાલાની ધરપકડ કરી ચારે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. Bureau report, G 24 news.